સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીશું તો Amdavadમાં Gujarat યુનિવર્સિટીમાં હુમલાની ઘટના સામે આવી છે. વાત કરીએ તો Gujarat યુનિવર્સીટીના એ બ્લોકના કેમ્પસમાં હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં ખાસ જે વિદેશી વિદ્યાર્થીઓ છે જેમના પર હુમલો કરવામાં આવ્યો છે. અફઘાનિસ્તાન તથા ઉઝબેકિસ્તાનના જે વિદ્યાર્થીઓ છે તેમના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે અને જે અમુક કટ્ટરવાદી લોકો દ્વારા હિચકારો હુમલો કરાયો છે તેવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે. તો અસામાજિક તત્વોની ધરપકડ કરવા માટેની માંગ પણ થઈ રહી છે, જેમાં વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને રક્ષણ આપવાની માંગ કે જે કરવામાં આવી છે. તો હુમલામાં ત્રણ વિદ્યાર્થીઓ ઘાયલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમની એસપીપી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ સમગ્ર મામલે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ગ્યાસુદ્દીન શેખની પણ રજૂઆત કે જે સામે આવી, જેમાં પોલીસ કમિશનર અને પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી હતી, જેમાં ડીસીપી ઇન્ચાર્જ ને પણ ટેલિફોનિક રજૂઆત આ મામલે કરવામાં આવી છે અને હાલ વિદ્યાર્થીઓ કે જે ભયમુક્ત વાતાવરણમાં છે. તો હાલ પોલીસ દ્વારા સમગ્ર જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને જે અસામાજિક તત્વો કે જેમને પકડી પાડવાની માંગ કરવામાં આવી છે. ત્રણ વિદ્યાર્થીઓ કે જે ઘાયલ છે, જેમાં અફઘાનિસ્તાન અને સાથે જ ઉઝબેકિસ્તાનના જે વિદ્યાર્થીઓ છે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને અમુક કટ્ટરવાદી લોકો દ્વારા હુમલો કરાયો છે તેવી માહિતી હાલ મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. જી બિરેન, વિદ્યાર્થીઓ પર હુમલો સામે આવ્યો છે, પણ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે, હાલ શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
શિવમ, વાત કરીએ તો ગઈકાલ મોડી રાતનો બનાવ છે અને Gujarat યુનિવર્સિટી કે જે અવારનવાર આ પ્રકારના વિવાદમાં આવતી હોય છે અને ફરી એકવાર જે વિદેશી યુવાઓ છે તેમના પર, જેઓ ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ છે કે જેને આ જે રમઝાનનો મહિનો ચાલી રહ્યો છે મહિના દરમિયાન તેઓ પોતાની હોસ્ટેલમાં નમાઝ પઢી રહ્યા હતા અને તેને જ લઈને જે આ મામલો છે તે ગરમાયો છે, કારણ કે તેમને પણ ધાર્મિક નારા લગાવ્યા હતા તે પ્રકારની વાત સામે આવી છે. અને ત્યારબાદ જે બીજી હોસ્ટેલના બ્લોકના વિદ્યાર્થીઓ છે તેમના જે વિદ્યાર્થીઓ છે તેમની જે આ જે બાબત સામે આવી ત્યારે રાતના સમયે જે વિદ્યાર્થીઓ હતા તે આ જે ચાર જેટલા વિદ્યાર્થીઓ છે તેમને હોસ્ટેલની અંદર પ્રવેશ્યા અને તમામ લોકોની વચ્ચે મારામારી થઈ હતી. જોકે ઘટનાની જાણ થતા જે પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી ને જે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમને અત્યારે હાલ તો એસયુપી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અને આ જ બાબતને લઈને હવે રાજકારણ પર ગરમાયું છે, કારણ કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને ચાલુ ધારાસભ્ય બંને ધારાસભ્ય પ્રકારની માંગ કરી રહ્યા છે કે જે આ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો છે તેને જરા બી ચલાવી લેવાય નહીં અને જે પણ આ અસામાજિક તત્વો છે તેમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ તેઓ કરી રહ્યા છે.
જી ચોક્કસથી, જે વિદેશી વિદ્યાર્થીઓ અહીંયા જે મોટા પ્રમાણમાં ભણવા આવે છે Gujarat યુનિવર્સિટીમાં આપણે જોતા હોઈએ છીએ, હવે તેમના રક્ષણનો સવાલ આમાં ક્યાંક ને ક્યાંક ઉઠ્યો છે, તો આ મામલે હવે કયા પ્રકારની રજૂઆતો અને શું એક્શન લેવામાં આવી શકે છે ખાસ કરીને પોલીસ દ્વારા?
બિલકુલથી આ એક ગંભીર બાબત કહી શકાય, કારણ કે Gujarat માં જ્યારે વિદેશથી યુવાઓ ભણવા માટે આવતા હોય છે અને તેમના પર આ પ્રકારનો હુમલો તે વખોડી કાઢવામાં આવી રહ્યો છે, કારણ કે જે કોંગ્રેસના ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા અને ગ્યાસુદ્દીન શેખ, બંને ધારાસભ્યોએ જે ઇજાગ્રસ્ત યુવાઓ છે તેમની મુલાકાત પણ લીધી છે, કારણ કે ગઈકાલ મોડી રાતનો બનાવ છે. નમાઝ અદા કર્યા બાદ જે ધાર્મિક નારા લાગ્યા અને ત્યારબાદ મામલો બીચક્યો અને ત્યારે જ આજે યુનિવર્સિટીનો જે આ કેમ્પસનો વિસ્તાર છે કે જ્યાં વિદ્યાર્થીઓ રહે છે તે વિદ્યાર્થીઓના કેમ્પસમાં પ્રવેશીને જે અસામાજિક તત્વોએ તેમના પર હુમલો કર્યો છે. ત્યારબાદ જે વ્હીકલો છે તેમને પણ નુકસાન કર્યું છે. જો કે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકતા હશો કે જે એક્ટિવા અને જે બાઇક છે તેમને પણ નુકસાન પહોંચ્યું છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ જે રૂમમાં રહે છે તે રૂમમાં પણ તોડફોડ કરવામાં આવી છે. જો કે ચારથી પાંચ જેટલા વિદ્યાર્થીઓમાં ઘાયલ થયા છે. તમામ લોકોને અત્યારે હાલ એસવીપી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. શિવમ
જી, અને જે અસામાજિક તત્વો જે આપણે વાત કરી રહ્યા છો જેમણે હુમલો કર્યો છે, હવે તેમને પકડવા માટે કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ખાસ પોલીસ દ્વારા?
શિવમ મોડી રાત્રે જ્યારે બનાવ બન્યો ત્યારે જ જે યુનિવર્સિટી ના જે સત્તાધીશો છે તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. જો કે રાત્રે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અત્યારે હાલ પણ જે યુનિવર્સિટીનો આ કેમ્પસ છે અને જ્યાં આ વિદ્યાર્થીઓ રહેતા હતા તે બ્લોકની બહાર અત્યારે હાલ પોલીસ તૈનાત છે. પરંતુ એક સવાલ યુનિવર્સિટીની સિક્યુરિટી પર ઉઠી રહ્યો છે, કારણ કે મોડી રાત્રે આ પ્રકારનો બનાવ બન્યો ત્યારે પણ કોઈ સિક્યુરિટી ત્યારે ત્યાં હાજર ન હતું ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક મારામારીનો જે આ બનાવ છે તે વધવા પામ્યો હતો. અને હવે જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને જે પણ લોકોએ રાત્રે આ હુમલો કર્યો છે તેમને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે સિક્યોરિટી સુરક્ષા વ્યવસ્થા જે યુનિવર્સિટીની ખાસ કરીને વાત કરીએ કે જ્યાં હોસ્ટેલમાં રાખવામાં આવતી હોય છે તેના પર પણ હવે ઘણા સવાલો કે જે ચોક્કસથી કહી શકાય કે ઉઠી રહ્યા છે અને હવે આગળની જે તપાસ છે, જે આરોપીઓને પકડવા માટેના જે તજવીજ પણ પોલીસ દ્વારા આગળ હાથ ધરવામાં પણ આવી ગઈ છે.
તારીખ સોળમી માર્ચની રાતે ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં બ્લોક એ, કે જ્યાં ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓ ત્યાં ભણવા માટે આવે છે, એ લોકોને ત્યાં પ્રાર્થના માટે રૂમ પણ ફાળવવામાં આવી છે. એવામાં અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન અને શ્રીલંકાના મુસ્લિમ વિદ્યાર્થીઓ ત્યાં નમાજ અદા કરી રહ્યા હતા. એવા સમયે કટ્ટરવાદી સંગઠનોના કેટલા અસામાજિક તત્વો ત્યાં ઘસી આવે છે અને એમની પર હુમલો કરે છે. એમના પગમાં ચાકુ પણ મારે છે, દંડાથી પણ મારે છે, એમના રૂમમાં તોડફોડ પણ કરે છે, એમનો લેપટોપ લેપટોપ પણ લૂંટી જાય છે, એમની પાસે જે પડેલા પૈસા એ પણ લૂંટી જાય છે. એ બધી જ વસ્તુઓ વિડીયોની અંદર બિલકુલ જે છે પ્રમાણિત રીતે આપ જોઈ શકો છો.
પરંતુ આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી પણ ખરી અને પોલીસની હાજરીમાં જ આ કટ્ટરવાદી સંગઠનના અસામાજિક તત્વો ત્યાં હુમલો કરી રહ્યા હતા. પણ પોલીસે એમને સન્માનભેર એ ગુનેગારોને ત્યાંથી જવા દીધા, એમને ધરપકડ ના કરી. અમારી માંગ છે કે આવા સામાજિક તત્વોને પોલીસે જવા દીધા એ તમામ પોલીસ કર્મચારીઓ જ્યાં ત્યાં મોજૂદ હતા, જે વિડીયોમાં દેખાય છે, એ તમામની સામે સસ્પેન્શનના પગલાં લેવા જોઈએ અને એમને તાત્કાલિક અસરથી એમની નોકરીમાંથી બરતરફ કરવા જોઈએ. અને એ પછી જ્યારે આ વાતની જાણ અમને થઈ તો અમે ડીજીપી સાહેબને પણ વાત કરી, મેં અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાજીએ, અમે સીપી સાહેબને પણ મેસેજ કર્યો, અમે ડીસીપી ઝોન સેવન કે જ્યાં ઇન્ચાર્જ છે અત્યારે એમની સાથે પણ અમે વાત કરી, ત્યાંના પીઆઈ સાથે પણ અમે વાત કરી અને અમે એમને સુરક્ષા આપવા અને એમની ફરિયાદ લેવા માટે એમને અપીલ પણ કરી. પરંતુ એ એ વિદ્યાર્થીઓ જ્યારે એસવીપી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા, છ છ કલાક વીતવા છતાં અમે ત્યાં પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરી કે ભાઈ છ કલાક થઈ ગયા, હજુ ફરિયાદ નોંધવા કેમ નથી આવતા? ત્યારે અમને પીઆઈ જવાબ આપે છે કે કોઈ ફરિયાદ આપવા વાળું નહોતું એટલે અમે ચોકીદારની ફરિયાદ લઈ લીધી. એટલે બિલકુલ દેખાઈ આવે છે કે કટ્ટરવાદી સંગઠનોના દબાણની અંદર આ લોકો ગુનેગારોને બચાવવા માટે જે વિદેશી વિદ્યાર્થીઓ છે એમની ફરિયાદ નથી લેતા, પરંતુ એક ચોકીદારની ફરિયાદ લે છે, જેનાથી કે ચોકીદારની ફરિયાદ લેવી હોય તે પછી એ ચોકીદાર ફરી પણ શકે. અને જ્યારે લૂંટફાટ થઈ હોય, એમને ત્યાં લેપટોપ તોડ્યો હોય, એમના રૂમમાં તોડફોડ થાય, તમામ વિઝ્યુઅલમાં અને વિડીયોમાં મોજૂદ છે, તો એ લૂંટ અને ધાડની ફરિયાદ પણ એમની સામે દાખલ થતી નથી. જ્યારે ભારત, મહાન ભારત દેશની અંદર એ લોકતાંત્રિક દેશ છે, સેક્યુલર દેશ છે અને આ દેશમાં શાસન કરનારા લોકો વસુધૈવ કુટુંબકમની વાત કરે છે, પરંતુ એમના શાસનની અંદર વિદેશથી આવેલા આપણા મહેમાનો કે જેમની ઉપર હુમલા થાય અને જે દેશ અને રાજ્યની પર બદનામી થાય, એની પર બટ્ટો લાગે, તો અમે આ ડિમાન્ડ કરીએ છીએ, હું અને વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, કે તાત્કાલિક અસરથી દોષી પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે. એફઆઈઆર જે છે ચોકીદારની જગ્યાએ એફઆઈઆર જે વિદેશી જે જે વિદ્યાર્થીઓ છે એમની ફરિયાદ દાખલ કરવામાં આવે, એમની લેવામાં આવે. બીજું કે જે લૂંટ ધાડ થઈ છે એના વિડીયો પણ મોજૂદ છે, એ લૂંટ ધાડની પણ ફરિયાદમાં એની અંદર કલમો લગાવવામાં આવે અને જવાબદાર પોલીસ અધિકારીઓ જે એમણે બેદરકારી બતાવી છે એમની સામે પગલાં લેવામાં આવે. વિડીયોમાં સાફ દેખાઈ આવે છે કે જે ગુંડા તત્વો, લુખા તત્વો જે ત્યાં નારેબાજી કરી રહ્યા છે, એટલે કોઈને શોધવા જવાની જરૂર નથી, એ બધા જ વિડીયોમાં મોજૂદ છે. એ તમામની સામે કાયદેસર કડકમાં કડક કાર્યવાહી થાય એવી હું અને વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જે છે, રાજ્યના ડીજીપી, રાજ્ય અમદાવાદના સીપી, રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યના ગૃહમંત્રી શ્રી સમક્ષ આ વાત મૂકીએ છીએ. જો અમારી વાતને સાંભળવામાં નહીં આવે તો અમે આ તમામ બાબતને લઈ નામદાર હાઈકોર્ટની અંદર દાદ માંગીશું. એ અને અમારે ન્યાય મેળવવા માટે જે અમારા પ્રયત્નો છે, અમને સંપૂર્ણ વિશ્વાસ છે અમારી ન્યાય વ્યવસ્થા પર, એટલે અમે નામદાર હાઈકોર્ટની અંદર જે છે દ્વાર ખટખટાવીશું.
આગળ.